જીરું મારું બેટું હારું થયું છે, કોઈની નજર ના લાગે મારા બાપ હો. મારું જીરું વિડીયો બનાવીને મિલ ને ગામને ને બળવું જ પડે.
એટલે વિડિયા જ બનાવો છો કે પછી શેતીએ કરો છો?
શેતી કરે છે ને.
એવું છે એમ?
હવે બસ આ વિડીયો બનાવીને ગામને બાળવા મેલો.
શું કરે હરો? લે મુ તું ચાલુ કર, હું બનાવરાવું. એ મારા જીરા, લાજ રાખજે, તારા ભરોસે બેઠા હો મારા બાપ, લાજ રાખજે.
સ્કોર્પિયો અને ફોર્ચ્યુનર ની રાહ લઈને બેઠા હતા નહીં?
વાત તો તારી હાસી છે. એ બધું તું મેલ તું.
હા, શેતી કરો છો?
આ શેતી કરે છે કે નહીં તું? એવું છે એમ ને?
ઓવે
તમે કે શેતીનું બધું કામ તને આલ્યું છે અને વ્યવહારનું કામ બધું મેં રાખ્યું છે, એટલે નાનો ભાઈ છે ને, એટલે સારી રીતે શેતી કર દે.
એ હાચી વાત.
હા કહો.
એક વાત કહું, આપણે તમારે એવો ફોન આયા હતા રાચે
આમ ગતો મજાક કર,
ઝાટકે સો તાળ્યા, ઝાટકે બેટો ઝાટકે.
ગતો મજાક કરવાના ટેવાની ના જઈ. તારો મોટો ભાઈ શું એમ ના બોલાય તારાથી.
પણ આ તો મસ્તી તો કરવી પડે.
મસ્તી તો ક્યાંથી કરે નહીં, આમ આખો દાડો શેતીમાં જ વ્યસ્ત રહેતો હોઈશ.
એ હાચી વાત.
એ જીરું તો તેલા સારું કર્યું છે, નદી નાખ્યું.
નેદી ઉપર પાછું જુઓ. ઓ
એટલે ઓલું જીરું એનાથી સારું છે, ઓલું મોટું રહ્યું કોણ ઘણું નહીં ને તો 60 થી 70 મણ તો જીરું લેવું છે.
ચિયું ઓ ઈ તો હારું છે. હે એટલું તો થાય થઈ જશે લે છે.
60 થી 70 મણ નહીં થાય એટલે તો શું થાય, 80-90 મણ લેવાનું.
અને આપણે બે ભાઈ છે ને, રામ અને લક્ષ્મણની જોડી છે ભાઈ, ખબર?
હા હા, એટલે રામ લક્ષ્મણ કે કૃષ્ણ સુદામા કે, આપણા જેવી જોડી ગામમાં કોઈની નહીં.
ઓહો, એ હાચી વાત.
અને ગામ ને બધી બળતરા કરે છે. આપણે બે ભાઈઓમાં ફાડ પડાવવાનું કરે, પણ આપણે હે ને વિખોટું થવાનું નથી.
થાય થાય એને હે ને જીરો હારું થઈ જાય ને, ડિફેન્ડર લાવી.
હા, શું ખોટું? હા હા, ગાડી લાવી ડિફેન્ડરના ભાવ અભર્યા છે 1 કરોડ.
બાબા ચાલો
જમી બાપાની વેચશે ને તોય નહીં આવે.
બાપા જમીન ના આવીશ
તો તેમ જ કહું ને, આપણે ઓલી સ્કોર્પિયો હારો 20 લાખનો એટલે લાવવાનો છે હાલના તો.
તો લાવડો એને લાવડો.
પછી શું કે મારે ત્યાં જવું ને બારે રાવણા બાવડા તો લઈને જવરાય ને.
એટલે અમે તો ખાલી બે કેમ ને જોઈને આમ તાકી રહી
એટલે તારે જવાનું છે ફરવા જવું હોય તો, પણ મોસ્ટ ઓફ તો મારે કામ આવે એમ હોય.
યાર. યાર શું શું
રાવણામાં નહીં જવાનું મારે.
શું શું મરો શું
એ તો ના આવડે તું હે ને ભણ્યો નહીં, મારે ભણવાની તારે જરૂર હતી, ભણવાની.
હવે ભણ્યા છે ને કરે હે.
હા,
હા તો મારે ગામમાં થોડુંક કંટ્રોલ જ આવું લેવા.
એ ગામમાં જવું દાદા, પણ આ શેતી સંભાળ દે પાછું હોય.
એ શેતી તો અંબાણી કંટ્રોલ જ આવતો સોખા લેતો હારા આવે આવ્યો તો
અને દૂધનો પગાર આવ્યો તો કેટલા વધાર્યા, કેટલા વધાર્યા નાખ દે ખાતા, મારે બહાર જવાનું.
હે પડ્યા છે એમ તો.
હા હા, ફરવા થોડુંક થઈ જવું ને શિયાળામાં તા,
હારું ચૂપચાપ આવું. હારું છે ફરી આવે શેતરને તમને રાખવા આવ્યું નહીં કે આયા તો બી તો આમ ભાઈ જીરું હારી શું છે જીરું.
એટલે મારે બધી દેખભાળ રાખવી પડે. એટલે તારો મોટો ભાઈ શું પા મારા કહેવાનો બધો આક્ષે ઉવે શું
મને તો કેવું લાગે હું તો ભાઈ ગયો તમારો
એવું ના રખાય ગોડા, તું તો મારો ભાઈ છે અને તારા માટે તો ગોડા હું જીવ આલી દઉં.
યાર. આલજો આલજો જીવ તો
એટલે વાત સાંભળ મારી, એમ ના હલાય.
સમય આવશે તારે આલીશ, પણ તું બધું શેતીનું સંભાળે અને હું આખું ઘરનો કારોબાર સંભાળો, સમજો કે નહીં?
હા હા હારું હારું.
તારે કઈ વસ્તુ બીસ્તુ લાવવી પડે હે?
ના
હા, તો પછી હું બધું નહીં સંભાળતો.
એ હાસી વાત હો,
અને હાલના દેરીનો પગાર વધારે છે હો, મારે જુએ
એ તો વધારી પણ તમે ધંધી ન કરો ને બાપની જમીન વેચાવે છે. હું
એટલે નહીં ગામમાં દુકાન ચાલુ, ઓલા લાલિયા નહીં બિહાર્યો,
તે એને પગાર આલો છો.
પગાર તો હાલવો પડે, મારાથી નહીં બિહાતું.
મારું છોકરું પેથીયું રખડવાનું કઈ કરતા જાય તમે
પણ એનું તો હગું મૂંગું તો ધોળું ખરો તાર.
તો વહેલા લાડવા ખવડાવો પરા.
એટલે તારે આટલું વેલું મરી જવું છે
મારે નહીં મારવાનું હોય તો ઇતિહાસ રચવાનો હોય મારે.
તો ચમ લાડવાનું કહેરો?
એ ચમ લાડવા એટલે
એટલે આતા તો સોહલા હોય ને મીઠાઈ હોય, કાંઈ લાડવા જતા રહ્યા સિસ્ટમ બધી હવે.
ઈ હાચી વાત. કેવા હતા લાડવા પેલા?
પેલા તો જીના હોતા એકલા, તે ગાધું મું રહી ગયો ચિંતામાં ચિંતામાં.
જીરા. હવે આ રોટલો ખાવા બે હંતી ખોપરી ખાય એટલે ખોપરી રેવા દે.
એટલે ભાઈની આબરૂ ના ઘટાય.
એ ભાઈ આ કયો આપણે ખેતર હે
હજી હજી તો બહુ નંબર પર એનું છે પા, એક દોલ ભેગું તને પડતું કરું.
ખાશું ચી આગળ હવે વે કરવા બકરવા.
હું તારો મોટો ભાઈ જાને આથી મગજ બગાડે ખોટું, શેતીનું કરતા આથી
એ બાબા બાબા હારું ખેતીનું કરો તો શું રિચાર્જ કરું છું.
જાય મારું મગજ બગાડે ખોટું. રિચાર્જ થઈ રહ્યું છે એ તો વાંધો નહીં રે, કર દે પેલું લાજી દેરીના પગારમાંથી.
હું થઈ રહ્યું છે ઇન્સ્ટામાં રીલ નાખવા જોઈએ ને મારે.
તું હાસ કે ફેમસ થવું લાગે તારે.
ફેમસ શું થાય? આ તો શેતરના લાશ્યું જાય કિસાન
આ એક ભુવાજી મીડિયા, ભુવાજીનો વિડીયો તે નાથો તો જબર હેડ્યો છે, વાત ગામમાં થતી હતી.
એ તો બહુ ઉપડ્યો એવું હે ખબર છે.
કાકો આવે હે ને તો કાકાનું મન રાખ દે પા, જેમાં એમ ના બોલતું એટલે હાસ ના આવે છે કે બકા બધા
કાકો હે ને હાસ ના આવે છે શું બુડા તું એક તો
એવું છે. મારે મારા કોઠે હવે લાંબા આવે.
નથી લાબા આ રેડી છે ભિખારી કરશો
આ તો હેને જબર ઉડો શું બગડ્યો હે દાદાથી
ગાજુ શું કઈ
બે રોજડો પડ્યો દાદા ઉડે. એ તો પોતાના શેતીનું કામ આવ્યું છે ને, પોતે તો આખો મગજ ખાખા કરે. એટલે કહું હમ ઓટો મારતો કેવા થયા છે.
માર કાકે મેલ્યો જ છે બેન ફાઈટ પડાવવા ભેગા રહે ને નકે ઘણાય, પણ આમ તો નોખા નહીં પડે. રામ લક્ષ્મણ દેવી બેની જોડી છે જોડી. હેડી તો અહીંયા જઈને કાંક કરશે. હવે તોડવા તો છે બે.
એટલે એક તો વાર વસન વસે હોય છે માથલ મારા બેટા. એક તો મારે ભેંસ્યું પાવા આવવાની, એક તો મોટા ભાઈ કઈ કરવું નથી, પછી આખો દાડો રખડવું છે. પણ એમ તો મારા ભાઈ છે ને દિલ થાશે એ બધું કઈ ને એ હાસુ જ કે મારા હારા કરે હારા હાથ કે ને રેડી. ઓહો લીલું ભા કેમણા આડ્યા કેમણા?
હે બસ તમને એક ઇમ્પોર્ટન્ટ વાત કહેવા આવ્યો હતો.
કો કો કો
કહું કીધું આપણે રાવતા બાને હે ને વાત કરવાની હતી.
હા રાવતા બેન તારે હગું કરાવવું છે
એટલે આગું નહીં, વાત તો સાંભળો.
તો શેતર વેસાવું હે તો
ખેતરે નહીં વેસાવો, વાત સાંભળો પેલી મારી.
બોલો. તાર કાકાને વૃદ્ધાશ્રમમાં મેલવા હે?
વાત સાંભળો, શાંતિથી સાંભળો.
હારું બે તમે તારા આયો તો. ઈ તો ભલે પડ્યો, આવતો.
પોટલો તો લ્યો હારો.
બોલ બોલ.
કીધું આપણે હે ને રાવ તો બા તમને છેતરી દાયરા
હા, અલા ક્ષેત્ર નહીં જાતા, ગામમાં ગયા ફોર્મ ભરાવા. એટલે શું મનાડી દઉં મોટું કરે?
એ છેતરી દાયરા છે તમને,
અલ્યા કહું તો રોસો ક્ષેત્ર નથી જાતા, ગામમાં ફોર્મ ભરાવા દાયરા છે.
એ બકાઈ દાયરા છે.
હે, કેવી રીત કેવી રીતે ઈ ના બકાવે કદી, મારો ભાઈ છે એવું
હું હે ખેતરમાં ચિયો પાવડા કૂટતો હોય છે આખો દાડો?
મુદ હોય જ ને.
તમે ને પોટલા ચિયો ઉપાડતો હોય પાવડે આખો દાડો?
હું એમાં નવી શું, હું એમાં નવી શું છે વળી?
આટા ચિયો મારે ચારે કોર ખેતરમાં? પૈસા ચિયો લઈ જાય છે?
પૈસા રાવ તો
આ તો શું કરવાનું, કારણ શું કરવાનું એનું?
જમા,
પૈસા લઈ જાય ને તમારે આખું કામ કરવાનું.
પણ ઈ તો પૈસા હાલે વાપરવું હે 300 રૂપિયા હાલે રિચાર્જ કરે એવા.
કેટલા હાલે? હા, મહિનાના કે દાડાના?
એટલે મહિને રિચાર્જ થાય કે ના દાડે રિચાર્જ થાય?
તમારે કેટલા ઓળા ગામમાં?
બે હોય.
બે. એ બે માં ચિયો રહે, ચિયો રહે
હે, રાવ તો રે, હું તો ઝોપડું વાળી પડ્યો છું.
ઝોપડું.
હોય
એમ જ રહેવાની જિંદગી, એમ જ જવાની તમારી.
એ હાસી વાત તારી. અને એક વાત કહું, એટલે કે ને અમારા ગામમાં ખબર ઓલું દુકાન છે,
હા કહું. હા ઓય ઓય રાવ તે બાય કાંક વસમાં નિવિધિન કરાયું તું નહીં એને અંદર.
એટલે મારો ભાગ છે અંદર પાછો, ખબર છે? અને એ કઈ નતો કે કડિયો લાયો,
પણ તમારા નામે ઉધાર લેવા જો કોઈ નહીં હાલતા.
મા નામે કોઈ ના હાલે મિલચી. એક વાત કહું, એ કડિયો એને નતો લાયો કઈ, સણવા મને રાખ્યો તો શું કરું કે હવે?
હા તો ઈ તો પાડ્યા હતા તમે દોડિયા હાલતા હતા ને.
એ હાચી વાત. અને પીળા અલ્યા લીલા દે કીધું હે રાવ તો છેતરપિંડી કરી જાય મારો હારે હો.
હા ચમ સેતર પેંડી
એ કકાવે એ ડુલું દડાર પાડે.
દરાર દરાર ફાટ ફાટ પાડાય.
એટલે હવે એને હવે મારે એને ભમાવવો પડશે એમ.
હું જાતા હા
અને હે ને મારા હે ને જેટલા વર્ષમાં આર્યા જેટલા પૈસા છે એ લેવાય પડશે.
માર કાકે મને મેલ્યો તો
અને હવે તો ભાગ એ તમ તાકા કે છે.
કે રાવ તો બાહે ને ઓલે લાધા બન ભિખારી કરીને મેલે ને એને પેલા પહોંચી જાય.
હા, એ સાચી વાત. હમણે લાવતો હોય ને મારો બેટો મને ભિખારી કરીને મેલવાનો હતો, વાટકો લઈને બેઠા હોત.
હોય
જાવા જે હવે આના કટકા ના કરું તો મારું નામ લાતો નહીં તું જોઈ.
આ લેતું દાદો ફેરા હો
આ તો લેતો જાઉં, આના ભાગ પાડી નાખવા છે હવે ઘરાણા ને બરાણા બધાય.
બધા ભાગ હોય હાસ કે ઓડ્યા ને ભાગ પાડવાના હે.
ઈ તો પાડી નાખશે.
હો એ હારું
એક ઓયડો મારો, એક ઓયડો એનો. જાવાજી હવે જાવાજી, કવડો લઈને જવા છે.
જ્યાં જ્યાં રાવ તો જ્યાં.
હવે હું એને આના કટકા ના કરું તો મારું નામ પણ લાતો નહીં. મારા બેટા મને એને આટલા દાડા અંધારામાં રાખ્યો હતો, હવે એના કટકા કરીને ભાગ ના પાડું પડે અને માટલા ફોડી નાખું. હવે એને એના કટકા કરી નાખું, ભલે બસ જેલમાં જવું પડે. મારો છોકરો તો લેર કરશે, જેમ કે 2 લાખ રૂપિયા પડ્યા મારા ખાતા. જાવા જે રાવતા.
એટલે તારી એને ઝઘડો થયો છે શું? હું સમાધાન કરું ના ઝઘડા કરે. એ લાધા ઓરો આય ઓરો તારો પગ વાઢું તારો. એટલે તારો ઝઘડો ચી નથી થયો ખાલી મને એના કટકા ના કરું ને તો મારું નામ રાવતો નહીં. હા
એને શું ખબર તારા કટકા કરવા આવ્યો છું? કેના હારે ઝઘડો થઈ ગયો કઈ?
હા કે
અલ્યા તારા હારે ઝઘડો થયો છે.
આ કેવા લઈને આવ્યો કુવાડા જો તું આ કોકના માર ખાઈને મરાઈ નાખે એમ. કુવાડા તો હરા રસ, કુવાડા તો હરા રસ.
અલ્યા કોડો લેકડી નાખે તારા ફોદા કાઢી નાખીશ ફોદા.
તો પછી જે ખોદા મને કે હું ગાડી આવું ખોદા ચિયા ક્ષેત્રમાં જ્યાં હે મસાલા ક્ષેત્રમાં.
નથી જા, તારા ફોદા કાઢવાના છે, દઈ દે ફોદા કાઢવાના તારા. ઉય
એટલે બેનું દઈ રાખ્યું એમ ને મારે હારું પીવાનું મારે.
આ મારા કોઈ તો ખાતો નથી ભાવતો તો ભલે ના ભાવતો હોય, ભાગ પાડો હેડો તો ભાગ પાડો.
પણ મને ખાટું નહીં ભાવતું હશે. હા હા એ તો ઘઉં તો હાલ સપરા ભલી ભાજીઓ ખેતો હોય.
એટલે ઘઉં ના નથી ભાગ પાડવા ઘર
તો આઈડા ડાઈ પાસે પાડશે ઉવે એ તારા બધું નહીં કરવાનું, હું નહીં કરતો.
લઈ ગયો હું આ તો.
તો મસ્કરી કરે ભાઈ થી.
એક વાત કહું, ઘરાના અને શેતીના ભાગ પાડવા આઈ થોડો.
એટલે તારે મારાથી નોખું થવું છે.
હું નોખે નોખું થઈ જવું છે, હવે નથી રહેવું તારા ભેગું.
એટલે તું તારા મોટા ભાઈને એવું કે છે કે તારે મારાથી નોખું થવું છે
એ
એમ કે એટલે પેલથી મોઢેથી બોલ કે તારે મારાથી નોખું થવું છે.
હું મારે તારાથી નોખું થવું.
હા એટલે લાધાને રાવતાથી નોખું થવું છે, એટલે લખમણને રામથી નોખું થવું છે.
હા હું જ ને તાર
એટલે આ તારી કોણે ભરાયો તને આવું?
પરાયો કોઈ નથી હું પાસ.
ભરાયો કોણે તને?
અલા ચાર્જિંગ થાય ફોન તો પડે તું શું એક તો.
આ નહીં તો કઈ ખબર પડે નહીં. એટલે તને આપણે બે ભાઈનો રાગ નતો, મેં તને હવાના વાત કરી કે આપણે બેનો રામ લખણ જેવો રાગ છે એમાં કોઈક ફાટ પડાવવા માંગે તને કોને ફાટ પડાય ખાલી મને કે પછી હું તને બધી વાત કરું, બધી હું તને વાત કરું.
હા હા હે પેલા પીળો દી અલ્યા લીલો દી નહીં
એટલે લીલોજી આ બધું તને કાવતરું કર્યું છે એમ ને?
હું ને લીલો દી બચારા હારો છે, મારા હારો કેટલો વિચારો છે તું
એટલે લીલોજી બે દાડા તને મળ્યો એમાં હારો હું આખા જીવનમાં તારા ભેગો છું હું ખોટો પૂરી વાત આપણે ભાઈ આપણે 17 વીઘા જમીન રહી એ ચેના નામે છે?
ખોટો જ છે ને. બોલ. હા હા વજના નો અમે ઉવે હા હા વજના નો અમે
તારા નામે એમ ને? આપણા બે ઓયડા રહ્યા નવી જમીનમાં બનાવી જમીન ચેના નામે છે? તો પછી આ પૈસા રહ્યા એ પૈસાનું બધું હિસાબ રહ્યો એ ચેની ડોસી કરે છે?
હા હે
તારી ડોસી બધા પૈસા કોણ રાખે છે?
હે માટું શી કરે માટું શી કરે મતા પણ ખેતરમાં આખી ઢૂલડી તોડી નાખી મને બેસીને મને શું ખબર હોય કે
તને ખબર નથી પૂરી. હા તો વાત આપણે મારી જો મારે એટલી મોહ ના હોત તો પૈસા બધી મારી ડોસી ના રાખોત, શેતાને તમે બધી મારા નામે ના હોત.
એ આદી વાત
તે તારે નહીં રહેવાનું. તે મારા હાથે દગો કર્યો છે મોટા ભાઈ ઉપર, તે હેને વિશ્વાસઘાત કર્યો છે. આજ મારાથી નહીં રેવરાય એમ. આ તો ટોપો ખાવો પડશે મારે,
કાચા ચા છે કીધું જ નહીં તને.
મારાથી નહીં સહન થાય એવા ભાગ પાડી નાખવા છે.
હેડો. આ ના ના નહીં પાડવાના હોય ભાગ આપણે.
એટલે કોકના ભરાવામાં તું ચમ આવી પેલા મને કે તું મને ભૂલી જો, નાનપણથી નહીં ઓળખતો.
હે અરે કેટલી વાર કેવું ચાર્જિંગ ઈ ભરાયેલો કીધું તો ખરી ફોન.
એક તો એને ભણાયો નહીં, એમાં આ બધા ડખા થાય છે ને કે બે ભયમ ફાડ ના પડે. હા હારું હેર તો નહીં ભાગ પાડવા તો બધું સંભાળીશ ને.
હા ના ના, ઘરે માટલું પડ્યું હોય પાણી ભરીને હાલવા આવજે.
મારે તો કોઈ દિવસ દેગડું ભરીને આવશે, મારા ડોશીને મેલી સીધો હો, અને રોટલા લઈને મેલે અને કોઈના ભરાબામાં પાછું આવતું નહીં.
હે હા રોજ એ હો હે
હા કુવાડા લઈને હેડ્યા ભાઈને કાપવા હેડ્યા હતા.
હો ઈ હાચી વાત,
આ કુવાડો પણ ચમ આવો રાખે છે, ચક ઝઘડો થાય તો આમ મેલે સીધું પહાડ મારા દેવાના ફોડો ફોડે ભરા હતો.
ઈ ઝઘડો થાય ને ઈ હાચી વાત, ઈ હાચી વાત. જો તાર હાર હાર જો ઉપડો ઉપડો.
અને અડાર તારી જોત તો તું જા, હું નથી જતો, તું જા.
હે કોપર
અને મિત્ર કાકા પણ થોડુંક તો જય માતાજી મિત્રો. સગા ભાઈઓ હોય એમાં ઘણા બધા ફાડ પડવા માંગતા હોય છે, જેમ કે ભાઈઓનો રાગ કોકને સહન થતો ના હોય. શું કેવું લાધા?
ઈ હાચી વાત હો.
તો કોઈના બહકાવામાં આવું નહીં,
અને ભાઈઓને નોખું પડવું નહીં.
ભાઈઓને નોખું પડવું નહીં.
હોય.
બાકી જય માતાજી.
જય માતાજી. એક પોટલી પીતા હું.